અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બગદાણામાં જે કોળી સમાજના યુવાન પર થયેલ જીવલેણ હુમલાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. વિવિધ સ્થળોએ રેલી યોજી અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. જોકે પોલીસની કામગીરી સામે પણ લોકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. જોકે આ બાબતે ધારાસભ્યો અને કેટલાક મંત્રીઓ દ્વારા પણ અને કોળી સમાજના કદાવર નેતાઓ દ્વારા પણ ગાંધીનગરમાં મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને જેને લઈને મુખ્યમંત્રી દ્વારા પણ એક સ્પેશિયલ ઓફિસરોની ટીમ બનાવવામાં આવી છે. સત્ય અને ખરી હકીકત અંગે તપાસ કરવા માટે આઈપીએસ જેવા ઓફિસરોની ટીમ બનાવવામાં આવી છે અને આ ઘટનાની સત્ય અને ખરી હકીકત બહાર લાવવા માટે સરકાર દ્વારા પણ પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે અને આ પ્રકારની ટીમ બનાવવામાં આવી રહી છે. જોકે કોળી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં વિવિધ સ્થળોએ આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાના કેટલાક વકીલો દ્વારા પણ આ જે બગદાણાના કોળી સમાજના યુવાન પર થયેલ જીવલેણ હુમલાની ઘટનામાં યુવાનને પૂરતા પ્રમાણમાં ન્યાય મળે તે માટે સમર્થન જાહેર કરવામાં આવ્યું છે અને કાયદાકીય રીતે તેઓ વકીલો દ્વારા પણ યુવાનને મદદ કરશે અને તેમને જો કે ન્યાય મળે તે માટે પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે. જોઈએ હવે તળાજાના કેટલા વકીલો યુવાનના સમર્થનમાં જોડાયા છે અને શું તેમનું કહેવું છે.
નમસ્કાર, હું હરેશભાઈ બાબુભાઈ બામણિયા, એડવોકેટ તળાજા. નવનીતભાઈ બાલધિયા બગદાણા જેના કેસમાં જે તેઓને કાનૂની સહાય મળે અને કાનૂની રાહે કોઈ એમને મૂંઝવણ થતી હોય એના માટે અમે ભાવનગર જિલ્લાના કોળી સમાજના એડવોકેટ વતી અમે છ સભ્યોની ટીમ બનાવી છે. એમાં ધર્મેન્દ્રભાઈ ડાભી, હું હરેશભાઈ, બાબુલભાઈ વાળા, કિશોરભાઈ શેખ, મુકેશભાઈ ઢાપા, મનીષાબેન રાઠોડ, એમ ટોટલ છ સભ્યોની સીટ બની છે. અને આ સીટનું અમારું કામ કે નવનીતભાઈ બાલધિયાને એમનો જે આક્ષેપ પ્રમાણે કે પોલીસ જે દિશામાં તપાસ કરવી જોઈએ તે દિશામાં તપાસ થતી નથી અને જે દિશામાં એ લઈ જવા માગે છે કેસ જતો નથી, એ દિશામાં એમને જે કોઈ પણ ઘટતું લાગે, એમના કેસમાં કોઈ પણ કાંઈ પણ કાનૂની રાહે ઘટતું લાગે તે અમે આ અમારા સમાજ વતી ભાવનગર જિલ્લાના કોળી એડવોકેટ વતી અમે સહસભ્યો ની ટીમ બની છે, એમની નિમણૂક થઈ છે અને એ ટીમને એમને કોઈ કાનૂની સહાયતા કાંઈ અગવડતા પડતી હોય, કોઈ પોલિટિશિયનની અગવડતા પડતી હોય, એમના કોઈ પરિવારને કોઈ અગવડતા પડતી હોય અને કોઈ એમના કેસમાં ખૂટતું એવું લાગે તો અમે અમારા સમાજ વતી, ભાવનગર જિલ્લા કોળી સમાજ વતી એમને સહસભ્યો એવી ખાતરી આપીએ છીએ કે તમારી સાથે હરહંમેશ માટે ઊભા છીએ. તમારા કેસમાં અમને કોઈ સહસભ્યોની ગમે ત્યારે જરૂર પડે તો અમે સરકાર વતી અમને રજૂઆત કરી કરવા માટે આ સહસભ્યોની નિમણૂક કરવામાં આવી છે. અમારા આ છ સભ્યોની જે કમિટી બની છે એમની અમારી કાર્યવાહી કે કેસમાં યોગ્ય તપાસ થાય છે કે નહીં, કેસમાં કોઈ એમને નવનીતભાઈ વતી કોઈ એવું લાગે કે ખૂટતું લાગે છે, કોઈ નિવેદનો કે પંચનામાઓ કે કોઈ એવા જે જે કોર્ટના કાર્યવાહીથી જે નવનીતભાઈ અટવાતા હોય તે એના માટે અમે આ સહસભ્યો હર હંમેશ માટે ઊભા રહીશું અને કોર્ટમાં એમના વતી કોઈ એપેર થવાની વાત આવે તો અમે સહસભ્યો એમની સાથે હર હંમેશ રહીશું. અને અલગ અલગ ક્ષેત્રોમાંથી જેમ બાહેંધરી આપી છે બધાએ, એની જેમ અમારે પણ સમાજ વતી કોઈ ફરજ અદા કરવાની વાત આવે તો અમે નવનીતભાઈ બાલધિયા સાથે કોળી સમાજ ભાવનગર જિલ્લાના એડવોકેટ વતી અમે સહસભ્યો માટે હર હંમેશને માટે એની સાથે ઊભા રહીશું. એ નવનીતભાઈને ખાતરી આપી છે. જય હિન્દ.